રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. પરબડીમાં રાત્રિના 12 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી કુલ 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે નાની પરબડીથી પસાર થતી ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. ફુલઝર નદી બે કાંઠે વહેતી થઈ હતી. રાજ્યના 149 તાલુકામાં વરસાદ વરસ્યો છે. નર્મદાના સાગબારામાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ સૌરાષ્ટ્ર, જૂનાગઢ અને રાજકોટમાં જિલ્લામાં અનેક સ્થળે ધોધમાર વરસાદ ખાબક્યો છે. જેમાં ધોરાજીમાં પોણા 4 ઇંચ વરસાદથી પાણી ભરાઈ ગયા હતા, તો જૂનાગઢ શહેર અને જિલ્લામાં 3.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠાના દાંતા અને સાબરકાંઠાના વડાલીમાં 2.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. 12 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. 35 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાના પરબડીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. પરબડીમાં રાત્રિના 12 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી કુલ 4 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે ભારે વરસાદના કારણે નાની પરબડીથી પસાર થતી ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ફુલઝર નદી બે કાંઠે વહેતી થઈ છે.